તો મિત્રો, તમે દાળ ઢોકળી તો ખાધી જ હશે ને? આજે આપણે તુવેર ઢોકળી બનાવીએ છીએ. એની માટે મેં લગભગ 4થી 5 કલાક તુવેરને ગરમ પાણીમાં પલાળી દીધી હતી. જે કઠોળની સૂકી તુવેર આવે છે તે, જો તમે જોઈ શકો છો ને, આ રીતે મેં પાણીમાં પલાળી લીધેલી છે. એનું પાણી કાઢી અને આપણે એને બાફી લઈએ છીએ. હવે આપણે ઉપરથી બીજું પાણી એડ કરી દઈશું. લગભગ 2થી 3 વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. હવે આપણે બાફતી વખતે તુવેરમાં મીઠું એડ કરી લઈશું, એટલે જેથી કરીને મીઠું અંદર હોય તો જલ્દી ચડી પણ જાય અને તુવેરની અંદર મીઠાનો સ્વાદ પણ આવી જાય. હવે ચપટીક આપણે ખાવાનો સોડા એડ કરીશું અંદર, કે તુવેર એકદમ સરસ ઓગળી જાય એના માટે. કઠોળની તુવેર છે એટલે એને ચડતા થોડી વાર લાગતી હોય છે, એટલે આપણે સોડા એડ કરીએ છીએ. આપણી તુવેર ચડી રહી છે ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ બાંધી લઈએ. એની માટે આપણે ઘઉંનો સાદો લોટ જ લીધો છે. એમાં તેલ મોણ એડ કર્યું છે. આપણે અજમો એડ કરીએ, હળદર પાવડર એડ કરીશું, લાલ મરચું એડ કરીએ છીએ. બધું આપણે મિક્સ કરી લઈશું. મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. હવે આપણે બધું હલાવી અને પ્રોપર મિક્સ કરી લઈશું. કોરો મસાલો પહેલાં મિક્સ કરી લઈશું, ત્યારબાદ આપણે એનો લોટ બાંધી લઈશું. ભાખરીનો જે લોટ હોય છે એવો જ લોટ બાંધવાનો છે, કઠણ. હવે આપણે એની મોટી ભાખરી વણી લેવાની છે. આપણી તુવેર ચડી રહી છે ત્યાં સુધી આપણે આ પ્રિપરેશન કરી શકીએ. આ રીતે આપણે એની એકદમ મોટી ભાખરી વણી લેવાની છે. એને થોડીક પાતળી આપણે રાખીશું કે જેથી જલ્દી ચડી જાય. પછી આ રીતે આપણે બધી એકબીજાની જોડે ચોંટી ના જાય એટલા માટે આપણે આ રીતે લોટ પાથરી અને પછી કરીશું. જો મિત્રો, આપણી તુવેર કુકર ખોલીને જોઈએ તો એકદમ સરસ ચડી ગઈ છે. આપણે એને હાથમાં લઈ અને પ્રેસ કરી જોવાની છે. જો દબાઈએ તો એકદમ ઓગળી ગયેલી છે આ રીતે. હવે આપણે અંદર બીજું પાણી એડ કરી લઈશું અને એને ઉકળવા દઈશું. આપણું એ ઉકળે છે ત્યાં સુધી આપણે ઢોકળીનો વઘાર રેડી કરી લઈએ. આમાં તેલ આગળ પડતું રાખવાનું છે. આપણે રઈ એડ કરી, ત્યારબાદ અજમો એડ કર્યો છે. વઘારમાં પણ અહીંયા મેં અજમો એડ કર્યો છે. કઠોળ છે તો જેથી કરીને પેટમાં ના દુખે એટલા માટે આપણે અજમો વધારે રાખીશું. હવે તલ એડ કરીશું. અજમો અને રઈ થોડા તતડી જાય પછી તલ એડ કરવાના છે. હવે હિંગ એડ કરીએ છીએ આપણે. હળદર પાવડર એડ કરીશું અને અહીંયા આગળ મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે મોટી 2 ચમચી લીધું છે. જો તમે સાદું મરચું એડ કરો તો ઓછું કરજો. ત્યારબાદ એમાં આપણે પાણી રેડી દઈશું કે આપણો વઘાર સરસ લાલ કલર આવી જાય. અને હવે આપણે એ વઘારને કુકરમાં એડ કરી લઈએ છીએ. અને હવે જે આપણે ઢોકળી વણીને રાખી હતી એને આવી રીતે સ્ક્વેર પીસ કરી લઈશું અને એને એક એક કરીને આપણે કુકરમાં નાખતા જઈશું.
આ રીતે વણી અને આપણે કુકરમાં એડ કરતું જવાનું છે. આપણી બધી જેટલી પણ ભાખરી છે એ વણાઈ ગઈ હોય એટલે અંદર બધી એડ કરી લેવાની છે અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું કે જેથી કરીને ઢોકળી એકબીજાની સાથે ચીપકી ના જાય એટલા માટે, નહીં તો પછી ગઠ્ઠા થઈ જશે. હવે આપણે અંદર ગોળ એડ કરીશું. આ ઢોકળી ખાટી મીઠી હોય તો બહુ જ સરસ લાગતી હોય છે, એટલે ગોળનું પ્રમાણ મેં અહીંયા વધારે રાખ્યું છે. હવે આપણે 2 લીંબુનો રસ એડ કરીએ છીએ અંદર. ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધું પ્રોપર મિક્સ કરી અને કુકર બંધ કરી દઈશું. તમારે જેટલું જાડું પાતળી જોઈતી હોય એ પ્રમાણે પાણી એડ કરો તો ચાલે. અત્યારે તમે જોઈ શકો છો પાતળી છે, પણ જ્યારે થઈ જશે ત્યારે પ્રોપર થઈ જશે. એને મીઠું એડ કરી અને હવે આપણે કુકર ઢાંકી અને લગભગ 2થી 3 વિસલ આવવા દઈશું. 2થી 3 વિસલ થઈ જશે એટલે આપણી ઢોકળી એકદમ રેડી થઈ જશે. મિત્રો, તો આપણી ઢોકળી જો તમે જોઈ શકો છો ને એકદમ સરસ ચડી ગઈ છે અને કુકરમાં એકદમ સરળતાથી અને ઇઝીલી થઈ જાય છે અને જલ્દી પણ બની જાય છે. જો મિત્રો, ઢોકળી આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે તો ચાલો આપણે એને સર્વ કરી લઈશું. આ ઢોકળીમાં તમે ઉપરથી સિંગતેલ અને લીંબુ બંને નિતારીને ખાઓ તો બહુ જ સરસ લાગતું હોય છે. તો મિત્રો, આપણી ઢોકળી રેડી છે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.